સંખેડા હુસેની જામા મસ્જિદની બહાર આતંકવાદ વિરોધી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સંખેડા ખાતે હુસેની સુન્ની જામા મસ્જિદની બહાર આતંક વિરોધી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તારીખ પચીસમી એપ્રિલના રોજ જુમાની નમાજ પછી તમામ મુસ્લિમોએ આતંકીઓ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા, જેમાં જમણા હાથ ઉપર કાળી પટ્ટી પહેરી સખત વિરોધ કર્યો હતો અને સૂત્રોચ્ચાર બોલ્યા હતા કે આતંકવાદને ખત્મ કરો અને આતંકવાદ મુર્દાબાદ જેવા સૂત્રોચ્ચાર કરાયા હતા.
આજરોજ સંખેડા ખાતે હુસેની જામુ મસ્જિદના પટાંગણામાં સંખેડાના મુસ્લિમ સમાજ જુમ્માની નમાજ જુમ્માની નમાજ પછી જે પહેલગાંવમાં આતંકવાદ હુમલો થયો છે તેને સંખેડાના મુસ્લિમ વતી હું સૌ પહેલાં તેને વખોડું છું અને આતંકવાદના દેશમાંથી નાબૂદ થાય તેવી સરકારશ્રીને પણ અમારી અપીલ છે. અને મરનારને, આતંક મારનારને કોઈ ધર્મ સાથે કોઈ લેવા દેવા હોતું નથી, કોઈ જાતપાત હોતી નથી, એ માણસાઈની વ્યાખ્યામાં જ નથી આવતી. તો આવા આતંકવાદને ફાંસી વહેલી તકે મળે અને આજે તમામ મુસ્લિમ દ્વારા, સમાજ દ્વારા આજે કાળી પટ્ટી બાંધીને અને મસ્જિદમાં પણ અમારા મૌલીએ ઇલિયાસ ખાન રજીએ જણાવેલ છે કે ધર્મ સાથે આતંકવાદને કોઈ લેવા દેવા નથી અને જે જે લોકો મરી ગયેલા છે તેની આત્માને શાંતિ મળે તે માટે તમામ મુસ્લિમ ભાઈઓ પણ પ્રાર્થના કરી છે. મારે છેલ્લું આ જ કહેવું છે કે આતંકવાદને વહેલી તકે આ દેશમાંથી નાબૂદ કરો એવી જ અમારી સરકારને અપીલ છે. આતંકવાદ નાબૂદ કરો.